હેલો, કેમ છો? મારું નામ રૂપલ છે. હું એક રજિસ્ટર્ડ નર્સ છું. મેં ઘણા વર્ષો hospice અને palliative careની અંદર કામ કર્યું છે નર્સ તરીકે. ઘણા familiesને મળી છું અને આ આખી જર્ની મારી નર્સિંગની છે એની અંદર હું ઘણું શીખી છું મારા પેશન્ટ્સ પાસેથી, મારા પ્રોફેશનમાંથી. અને આ Video બનાવવાનો મારો એક જ હેતુ છે કે તમને હું આ palliative care સમજવામાં હેલ્પ કરું, એ કેવી રીતે તમને હેલ્પ થઈ શકે છે, કેવી રીતે મદદરૂપ થઈ શકે છે અને ક્યારે એનો ટાઈમ રાઈટ છે કે એ તમને મદદ થઈ શકે, મદદરૂપ થઈ શકે. આ Video બનાવવા પાછળ મને કોઈ પૈસા નથી આપતું, હું કોઈનું પેમેન્ટ નથી લેતી. સિમ્પલી તમારું જ્ઞાન વધારવા માટે આ વિડીયોઝ બનાવું છું. તો આજે આપણે જાણીએ એકસાથે કે palliative care શું છે અને એક શબ્દ જે આપણને ખૂંચે છે તે કેમ આટલો બધો ખૂંચે છે અને એને આપણે દૂર કેવી રીતે કરીએ. તો ઘણા લોકો palliative care જેવું સાંભળે એની સાથે સાથે બીજો એક શબ્દ સાંભળે છે, hospice. એનું કારણ છે કે જનરલી એ બે શબ્દો જોડે જોડે જતા હોય છે, બરાબર? તો જ્યારે hospice palliative સાંભળે અને પછી hospice સાંભળે એટલે મગજ બંધ થઈ જાય છે, વિચારો બંધ થઈ જાય છે, બીક પેસી જાય છે કે hospice એટલે તો મરવાના, બરાબર? કે હવે કશી treatment આગળ નહીં થાય, કશું નહીં થાય, એટલે આગળ કશું વિચારવાનો તક જ નથી મળતો. Palliative care શું છે એ palliative careને સમજાવવાનું, એ સાંભળવાની એ આગળ કોઈ રેડી નથી થતું, કારણ કે બીક પેસી જાય છે કે હવે મારાથી treatment નહીં થાય, હવે મારાથી કશું થશે નહીં. તો આ એક બહુ નોર્મલ વસ્તુ છે, બહુ કોમન વસ્તુ છે. અને જ્યારે મને ખબર પડે છે કે કોઈ આટલા દુઃખમાં treatment એક 2 મહિનાથી, 4 મહિનાથી, 6 મહિનાથી સહન કરશે, તો મને બહુ દુઃખ થાય છે જાણીને કે આપણા કમ્યુનિટીની અંદર આજે એ નોલેજ અવેલેબલ નથી, એટલે કોઈ એ palliative careની treatment કોઈ માંગતું નથી, કોઈને મળતી નથી, માંગતું નથી એટલે મળતી નથી, અને મળતી નથી એટલે સહન કર્યા કરે છે. એટલે જે બી કંપનીઝ છે, hospice અને palliative careની કંપનીનું નામ જોડે જોડે હોય છે, palliative care અને hospiceની કેર, પણ બંને કયા ટાઈમે તમારા જીવનમાં મદદરૂપ થઈ શકે છે, તમારી માંદગીના કયા ટાઈમમાં, બંને જુદા જુદા ટાઈમમાં આવે, બંનેનો હેતુ થોડોક ડિફરન્ટ છે. એમ બંનેનો comfort છે કે તમને બહુ જ દુખાવો થતો હોય કે તમારાથી ખાવાનું ટકતું ના હોય ટ્રીટમેન્ટના લીધે, પેટ બગડી ગયું હોય તમારું કારણ કે દવાઓ લે લે કરો છો, સો એ બધાના કારણથી તમારે દવાઓ તો તમને ડૉક્ટર આપે છે, પણ એ સિમ્ટમ્સ દૂર કરવા શું કરશો? એનાથી સારું ફીલ થવા તમે થોડું ખાશો તો તમને એનર્જી આવશે, તમને સારું લાગશે, રાઈટ? પણ હવે એ જ ના થતું હોય તો તમને સારું કેવી રીતે લાગે? તો પેલિએટિવ કેર તે વખતે આવીને તમને હેલ્પ કરે છે. એ તમારા ડૉક્ટર સાથે વાત કરીને પણ તમને બીજી દવા આપે છે. તો તમે આટલું બધું હાર્ડ, તમે આટલી મહેનત કરીને તમારી જે લડાઈ લડો છો, કેન્સર હોય, કિડનીના ડાયાલિસિસમાં જતા હોય, તમારે બહુ જ હાઇપરટેન્શન રહેતું હોય, કશું પણ હોય જેના લીધે તમને ધારો કે પાછળ બેક પેઇન થાય છે, કારણ કે તમને ઝીણા ઝીણા કોમ્પ્રેશન ફ્રેક્ચર થઈ ગયું છે. હવે ઉંમરના લીધે ઘણીવાર એવું થાય, કાં તો કોઈને એક્સિડન્ટ થયો હોય તો થાય, ડિપેન્ડિંગ તમને શેના કારણસર એ થયું છે. થાક બહુ જ લાગે છે, એના લીધે કશું કરવાની ઈચ્છા નથી થતી, વજન ઉતરી રહ્યું છે, તો જીવનમાં પછી બીજું કશું કરવાની તમને રુચિ ના થાય, તમને જીવન એન્જોય કરવાની, તમને બીજી કોઈ વસ્તુમાં મજા નથી આવતી, કેમ કે તમને સારું ફીલ નથી થતું. તો તમે લડાઈ લડો કે તમે સિમ્ટમ્સને લડો? તમને જે એની સાઈડ ઇફેક્ટ દવાની થતી હોય કે જે પણ હોય, એના તમે કઈ વસ્તુને લડો? એટલે જ્યારે તમારી ટ્રીટમેન્ટ તમારા જે મેઇન ડૉક્ટર છે એ તમારી લડાઈ તમને દવાની ટ્રીટમેન્ટ આપે છે, તમને જે બી બીમારી થઈ હોય એના માટે પેલિએટિવ ટીમ જે છે એ આવીને એના લીધે જે સિમ્ટમ્સ થતા હોય છે એને દૂર કરે છે, એની અંદર હેલ્પ કરે છે. કમ્પ્લીટલી જતા ના રહે, પણ ઘણા બધા દિવસો તમારે અત્યારે અઠવાડિયામાં 5 દિવસ બગડતા હોય, 6 દિવસ બગડતા હોય, એની જગ્યાએ 2 દિવસ બગડશે, તમને 5 દિવસ સારું લાગશે. તો એ બહુ મોટી વસ્તુ છે, રાઈટ? અને તમારા કોઈ પણ ડૉક્ટર, જે બી ડૉક્ટર તમારી ટ્રીટમેન્ટ કરતો હોય, તમારા અડકાનો ડૉક્ટર છે, તમારા ફેફસાનો ડૉક્ટર છે, હૃદયનો ડૉક્ટર છે, તમારા કેન્સરનો ડૉક્ટર છે, કોઈ પણ ડૉક્ટર જે બી, કાં તો તમારો પ્રાઇમરી કેર જે તમારા ડૉક્ટરને તમે પાસે વર્ષોથી જતા, તમે એને કહેશો તો એ બધા પેલિએટિવ કેરનું કોન્સલ્ટની not લખશે કે ચલો ભાઈ, તમે આ સ્પેશિયાલિસ્ટને જઈને જુઓ. એ જ્યારે તમને એ લખી આપે તો એ કંપનીઓ પણ તમને આપશે અને એની ટીમ તમને આવીને હેલ્પ કરશે. કોઈક વાર એવું થશે કે પેલિએટિવ કેર ટીમ આવશે અને કહેશે કે તમે એના માટે ક્વોલિફાય નથી થતા, તો તમારે પૂછવાનું કેમ નથી થતા, તો એ તમને બધું સમજાવશે. તો ચલો, તમે અત્યારે ક્વોલિફાય નથી થતા, પણ તમારી સિચ્યુએશન બદલાય તો તમે ભવિષ્યમાં થઈ શકો છો. કાં તો તમે એકદમ સારા થઈ જાઓ, તમને જરૂર બી નહીં પડે. કાં તો તમને એ જે નોલેજ મળ્યું છે, હવે તમારા કુટુંબમાં, તમારા ફ્રેન્ડ સર્કલમાં કોઈ બીજાને તકલીફ હોય, કોઈ બીજું આ રીતે હેરાન થતું હોય, તો તમને આ નોલેજ હશે તો તમે કહી શકશો એમને કે આ એક સર્વિસ અવેલેબલ છે. એટલે જ્ઞાન મેળવવામાં કોઈ મુશ્કેલી નથી, જ્ઞાન લેવામાં કોઈ તકલીફ નથી. જો તમારો ઇન્સ્યોરન્સ તમારા બીજા ડૉક્ટરો કવર કરી શકતું હોય તો એ ઇન્સ્યોરન્સ પેલિએટિવ કેરની ટીમ અને ડૉક્ટર પણ કવર કરશે. તમારે ખાલી પૂછવાનું છે, તમારે ખાલી તમારા ડૉક્ટરને પૂછવાનું છે. એ તમે પૂછશો તો તમને એ લખી આપશે અને પછી પેલિએટિવ ટીમ તમને કહેશે. હવે તમે હાર્ટના ડૉક્ટર પાસે જાઓ અને તમને એ કહી શકે છે કે ભાઈ, તમારે અત્યારે દવાની જરૂર નથી, તો સારું છે, રાઈટ, કે તમને જરૂર નથી, ચલો તમને તો છુટ્ટી મળી ગઈ, દવાઓ એટલી લેવાની જરૂર નહીં પડે. તો એવી જ રીતે પેલિએટિવ ટીમ છે, આવીને ચેક કરશે, પણ પૂછજો, પ્લીઝ પૂછો તમે, એ મદદ માંગવામાં કોઈ પ્રોબ્લેમ નથી. તો હવે આપણે આપણા નેક્સ્ટ એપિસોડમાં જોઈશું કે કઈ રીતે તમે આ તમારા ડૉક્ટરને પૂછી શકો છો, કઈ કઈ સિચ્યુએશનમાં કયા ડિઝીઝ હોય, કેવું હોય ને તમે પૂછી શકો છો. એ થોડું વધારે આપણે જાણીએ મારા નેક્સ્ટ એપિસોડમાં. ત્યાં સુધી આવજો.